Digital Yug, a daily local news channel of Bharuch.
Saykha જીઆઈડીસીમાં આવેલ દત્તા હાઇડ્રોકેમ કંપનીમાં પતરાના શેડની કામગીરી દરમિયાન એક કામદાર નીચે પટકાયો હતો. ગંભીર ઇજાઓના કારણે યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવને પગલે વાગરા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. વાગરા તાલુકાની સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં સ્થાપિત લઘુ ઉદ્યોગોમાં છાસવારે બનતી અકસ્માતની ઘટનાઓ સેફટી અને સુરક્ષાને તાક ઉપર રાખીને ઉદ્યોગો ચાલતા હોવાનું પ્રતીત થઈ રહ્યું છે. રોજગારી માટે આવેલા પરપ્રાંતીય કામદારોની સુરક્ષા માટે કંજૂસી કરતા કંપની માલિકો સહિત કોન્ટ્રાક્ટરો પાસેથી ફેક્ટરી ઇન્સ્પેક્ટર, સેફ્ટી ઇન્સ્પેક્ટર અને જિલ્લા વહીવટી વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી લઈને કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે. એક બાદ એક આવી બેદરકારીપૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ ઉદ્ભવ્યો છે. જીઆઈડીસીમાં છાસવારે બનતી કેટલીક ઘટનાઓ જીવલેણ પણ સાબિત થતી હોય છે. આવી જ એક ઘટના ગતરોજ સાયખા ઔદ્યોગિક વસાહતમાં બનવા પામી હતી. તેમાં સાયખા જીઆઈડીસીમાં આવેલ દત્તા હાઇડ્રોકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં પતરાના શેડ ઉપર પતરા ફિટિંગનું કાર્ય ચાલી રહ્યું હતું. આ દરમિયાન 11 વાગ્યાના અરસામાં શેડ ઉપરની લાઇફલાઇન ઉપર સેફ્ટી બેલ્ટ લગાડવા જતા 30 વર્ષીય કામદાર નરેન્દ્રભાઈનો પગ લપસી ગયો હતો, જેથી નીચેથી ફાઇબર શીટ ખસી જતા તે નીચે પટકાતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવતા હાજર તબીબે તેને તપાસીને મૃત જાહેર કર્યો હતો. ઘટનામાં ઝઘડિયા તાલુકાના ખાલકકુવા ફળિયાના નરેન્દ્ર ગુમાનભાઈ વસાવા, ઉંમર વર્ષ 30 નાઓનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે વાગરા પોલીસે મૃતકનું પીએમ કરાવવા સાથે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી આરંભી હતી. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ પણ કામદાર નીચે પટકાવાની ઘટના સામે આવી હતી, જેમાં વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી સ્થિત UC Colour and Intermediates Private Limited નામની કંપનીમાં એક કામદાર કંપનીમાં કામ કરી રહ્યો હતો. તે વેળાએ તેને અચાનક ચક્કર આવતા તે નીચે ઢળી પડતા ઇજાગ્રસ્ત બન્યો હતો. બનાવને પગલે સાથી કામદારોએ તાત્કાલિક ખાનગી વાહન મારફતે તેને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી ગયા હતા, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવાની કવાયત હાથ ધરાઈ હતી. સેફટીના અભાવે જ આવા બનાવો બનતા હોય છે, જેમાં નિર્દોષ કામદારોનો ભોગ લેવાઈ રહ્યો છે. સેફટી અને સુરક્ષામાં નિષ્ફળ આવા બેફામ ઉદ્યોગો અને ઉદ્યોગકારો સામે સખત પગલાં લેવામાં આવે તેવી લોક માંગ પણ પંથકમાં ઉઠી રહી છે. વહીવટી વિભાગ સહિતના અધિકારીઓ સુરક્ષાની ગેરંટી લઈને કંપનીઓ ચલાવવાનું સુનિશ્ચિત કરે તે અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે.
હાલ આવી બેદરકારીપૂર્વક બનતી ઘટનાઓથી કામદારોમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. ભય વિના કામદારો કામ કરી શકે તે માટે તેમની સુરક્ષાની જવાબદારી લઈ કંપની ધારકો ઉત્તમ ગુણવત્તાવાળા સુરક્ષાના સાધનો પૂરા પાડે તેવી માંગ પણ ઉઠવા પામી છે. કંપની ધારકો કોસ્ટ કટિંગના નામે નોકરિયાત તેમજ મજૂર વર્ગ પાછળ તકલાદી વસ્તુઓ વાપરતા હોવાની પણ વ્યાપક બૂમો ઉઠી રહી છે. સસ્તી વસ્તુઓ ખરીદી કંપની માલિકો પોતાનું પેટ ભરતા હોવાથી આવી ઘટનાઓ સર્જાતી હોવાની લોકચર્ચાએ પણ પંથકમાં ભારે જોર પકડ્યું છે. સેફ્ટી અને સુરક્ષા માટે કંપની સંચાલકો પૂરતું ધ્યાન આપે તેવી પણ માંગ ઉઠી રહી છે. ત્યારે હાલ તો દત્તા હાઇડ્રોકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં સર્જાયેલ ઘટનાને લઈને સુપરવાઇઝર રસિક મહેન્દ્રભાઈ વસાવાએ વાગરા પોલીસે ખબર આપતા પોલીસે બીએનએસએસ કલમ 194 મુજબ નોંધ લઈને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.